સુરતના કતારગામ જેરામ મોરારની વાડી ખાતે આવેલા હીરાના કારખાનામાંથી ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના હીરાની ચોરી થયાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, મૂળ પાટણ જિલ્લાના વતની અને હાલમાં સુરતના અડાજણ ગુજરાત ગેસ સર્કલ પાસે રહેતા પરેશભાઈ જીનુભાઈ ઝવેરી કતારગામ જેરામ મોરારની વાડી સ્થિત હરિકૃષ્ણા બિલ્ડિંગમાં એસપી ડાયમંડના નામથી હીરાનું કારખાનું ધરાવે છે. તેઓના ખાતામાં ગત સોળમી જૂનના રોજ ચોરીની ઘટના બની હતી. તસ્કરો હીરાના કારખાનામાં પ્રવેશ કરીને ઓફિસના ટેબલના ખાનાનો લોક કોઈ ડુપ્લિકેટ ચાવી વડે અથવા તો અન્ય સાધન વડે તોડી રફ હીરા અને પોલિશ કરેલા તૈયાર હીરા મળીને કુલ ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના હીરા ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. કારખાનામાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા તેમાં બે ઈસમો કારખાનાના પાર્કિંગમાંથી પ્રવેશીને રાત્રે બેથી અઢી વાગ્યાના અરસામાં ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે કતારગામ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ બનાવને લઈને કતારગામ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ગુનાને અંજામ આપવામાં ત્રણ ઈસમોની સંડોવણી છે અને તેઓ પાલનપુર તરફ નાસી ગયા છે. તે દરમિયાન એક ટીમ પાલનપુર ખાતે રવાના કરવામાં આવી હતી અને સ્થાનિક પોલીસની મદદથી ત્રણેય આરોપીઓ, જેમાં જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ નરસિંહભાઈ ચૌધરી, યોગેશ કુમાર ઉર્ફે ચકો રાયમલભાઈ ચૌધરી અને મેહુલ હાજાભાઈ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ રિકવર કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, પકડાયેલો આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ નરસિંહભાઈ ચૌધરી અગાઉ આ જ કંપનીમાં નોકરી કરતો હતો અને તે ઓફિસર ડ્રોવરની ચાવી ક્યાં મૂકે છે તેનાથી અને ખાતામાં રાત્રિના સમયે હીરાનું જોખમ મૂકી રાખેલ હોય તે વિગતથી તે વાકેફ હતો અને આરોપીએ દસેક દિવસ પહેલાથી જ તેની સાથે રૂમમાં પાર્ટનર તરીકે રહેતા અને ગામ બાજુના મિત્ર સાથે મળીને ચોરી કરવાનું નક્કી કર્યું હતું અને ખાતામાં લગાવેલા જાળીના તાળાની ડુપ્લિકેટ ચાવી બનાવીને ચોરીને અંજામ આપ્યો હતો.
ગઈ તારીખ સોળ જૂન બે હજાર પચીસના રોજ કતારગામ જેરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે.
હીરા ગુને
આ કામે અ, પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત અ, પ્રાથમિક અ, તબક્કે જાણવા મળેલ નથી. તેમ છતાં અ, રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં આવશે.